જ્યાં બન્યા છે ભજન ત્યાં બાપુ વાતું પડી છે. હરભુજી આ ભજન ક્યારે કરે? રામદેવજી બાપાને જેથી જવાનો સમય થયો ને તેથી આખા કુટુંબને ભેળું કર્યું અને કીધું કે હવે મારો સમય થઈ ગયો ને મારી બધી તૈયારી કરો. અને એ વખતે કુટુંબને ભેળું કરીને કહે છે કે મારી સમાધિ લેવાઈ ગયા પછી બ્રહ્મા વિષ્ણુ ને મહેશ આવે અને કોઈ બી કાંઈ વાત કરે મારી સમાધિને ખોલતા નહીં. ત્રીજી પેઢીએ પીર થઈને પ્રગટ છે. હું ત્રીજી પેઢીએ આવીશ, આ મારી વાત ઉપર વિશ્વાસ રાખજો. અને આ વાત શું કામ કરી હતી? હરભુજીને વચન આપ્યું હતું રામદેવજી બાપાએ કે હું તમને મળ્યા સિવાયનો જઈશ નહીં. અને રામદેવજી બાપાને એમ થયું કે મારો સમય થઈ ગયો, સમય સંજોગ અનુસાર બે જણા ભેગા થયા નહીં, એ કે મારે એને મળવું પડશે અને હું એને મળીશ ને તો આવડા અમને શંકા જાગશે, એટલે આવડા અમને ભેગા કરીને હું વાત કરી દઉં. વાત કરી, બધાએ કીધું કાંઈ વાંધો નહીં. સમય થયો, કાર્ય બધું પૂરું થયું. આ વાત ઉડતી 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 હરભુજીના કાને પડી કે રામદેવજી બાપાએ સમાધિ લેવાઈ ગઈ. હરભુજી માનતા જ નથી. એ કે કોઈ દી બને જ નહીં, તો સિદ્ધ પુરુષ છે, મહાપુરુષ છે, બાપુ વચનનો પાકો માણા, મને કીધું છે તને મળ્યા સિવાય નહીં જવું, એ કોઈ દી ન જાય, ખોટી વાત. કોકે કીધું પણ અમે ન્યા જ હતા, મુઠ્ઠી માટી અમે નાખી. એ કે હું અહીંયા જઈને પાકું કરું પછી હા ત્યાં સુધી ખોટી વાત. ત્યાંથી ઘોડે ચડ્યા હો ભાઈ હરભુજી, બગાડ ધાટ કરતો રણુજા ઘોડો આવે અને રણુજાના સીમાડે રામદેવજી બાપા બેઠા છે ઝાડવાના સાંયે અને ઘોડા ચરે છે. અહીંયા હરભુજી આ ભજન ગાયેલું. હરભુજીને હૈયે હરખ અપાર ઘોડલા ચરંતા દીઠ્યા રામાપીરના. અહીંયા ઘોડાને જોયા, રામાપીરને જોયા. અહીંયા પછી બીજી કડીમાં કે હેતે ને પ્રીતે દોનો બંધવ ભેટિયા કરી એને કહું બા તણી મનવાર. બે જણા અહીંયા ઉતરી ઘોડામાંથી ઉતરીને બે ભાઈ બંધ બે ભાઈ ભેટ્યા અને ભેટીને હરભુજી રામદેવજીને કહે છે કે મેં આવી વાત સાંભળી હતી. રામદેવજી વાતનો ગોળો ટોળો કરી નાખ્યો. એ કે ભાઈ જગત છે ગમે કે બેસને આપણે કહુંબો કેટલા ટાઈમથી નથી પીધો, કહુંબો બનાય કહુંબો બનાય. બે કહુંબો બનાવીને પીધો. અને પછી હરભુજી ઘરે આવ્યા ને ત્યારે બીજી કડીમાં એમ કે સમાચાર સુણીને માનવ મેળો ઉમટ્યો, જોવા પીરજી તણા દીદાર. આ બધાને એમ થયું કે હરભુજી જે વાત કરે છે, કારણ કે હરભુજીને ત્યાંથી રામદેવજી બાપાએ જે સમાધિમાં મૂકેલી વસ્તુ, રતન કટોરો, અમલની ડાબલી, વીર ગેડીઓ, પામરિયા, ચાર વસ્તુ જે મૂકેલી એ હરભુજીને રામદેવજી બાપા આપે અને કહે છે કે તમે જાઓ ગામમાં. અને હરભુજી અહીંયા આવ્યા, ચોરે આખો ડાયરો શોકગ્રસ્ત બેઠો અને બજાર વચ્ચે બાપુ બગાડ ધાટ કરતો ઘોડો આવતો તો આખો ડાયરો વિચાર કરે કે ભાઈ જેવો ભાઈ વિયો ગયો ના ઘોડા ઉપર બેહીને આવે ને શરમ નહીં આવતી હોય. અહીંયા આવી અને પૂછે છે કે શું આ ડાયરો બધો બેઠો? એ કે રામદેવજી બાપા વી આવી ગયા, ભલામણ તને ખબર નથી આટલી ઘોડા માથે બેહીને હાલ્યો હવે. હરભુજી દાંત મીઠા કાઢવા, પણ રામદેવજી બાપા મને અંદર સીમાડે ભેગા થયા. તો કે આખું ગામ ખોટું તું સાચો. તો કે પણ આ જો અમલની ડાબલી, રતન કટોરો આ બધું એમ નથી મને અત્યારે આપ્યું, અને અમને શંકા જાગી કે આ તો બધું સમાધિમાં મૂક્યું. એ કે આપણે આવતા રહ્યા પછી માથું મારી નીકળી ગયેલા, હાલો એ કે ખોદવા જાવ.
એ બધા આવ્યા ન્યા હો, અને ઘા કરવાની તૈયારી કરીને પછી આકાશવાણી થઈ ગઈ, તમારી જાતના મેં તમને શું કીધું, હવે હું અહીંથી જાઉં છું, હવે આ કાયમ દુકાળ પડશે અને કાયમ તમારે તમે લૂંટી ખાજો, જે કરવું એ કરજો, બાકી હવે હું સૌરાષ્ટ્રમાં છું. પહેલું પીરાણું આપણું પાળિયાદ ને ગેબીનાથ. આજે એવું એક ગામ નહીં હોય કે જ્યાં રામદેવજીનો નેજો ન હોય, રામદેવજીનું મંડળ ન હોય, કે રામદેવજીનું મંદિર ન હોય. આખા બાપુ કચ્છ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્ર અહીંયા રણુજા જવું હોય જાજો, નકરી રેતી ઉડે. જી આવ્યા છે બધા, હું જી આવ્યો એક વખત. જન્મ ભૂમિકા છે, બાકી વાતમાં કાંઈ છે નહીં. બાકી અહીંયા તમે જુઓ રામદેવજી બાપાની કૃપા, એક તમે સવારે નાળિયેર માનો ને બપોરે બાપુ ભડાકો બોલાવે એવો દેવ. અને પછી હરભુજીને પછી ખબર પડી કે હારું આ તો મને વચન પાળવા માટે જ મળ્યો હતો, વયો ગયો એને તો ત્રણ દી થયા. અને પછી હરભુજી રોયા, હો ભાઈ, અરે મારા બાપ હું તને ઓળખી ન શક્યો, મારા રામ તું મને મળવા આવ્યો ને હું તને ઓળખી ન શક્યો, હવે તને મળવું હોય તો શું કરવું પડે? તેથી હરભુજીને રામદેવજી બાપા આકાશવાણીથી કહે છે કે હવે હું તમને નહીં મળું, પણ મારો તમને શોખ હોય તો મારી ઉપર ભરોસો રાખજો. ચોખા ઘીની જોત, ગૂગલનો ધૂપ, ધોળી ધજા, ધોળી ધજા કહે છે ભાઈ, લીલી ધજા બધા ચડાવે, શું કામ ચડાવે એ મને ખબર નથી, પણ મેં એવું સાંભળ્યું છે કે બધા કહે છે ધોળી ધજા, પછી હું કામ લીલી ચડાવે એમાં આપણે કઈ ઊંડું નથી ઉતરવું, જે ચડાવતા હોય. પણ બોલ્યા છે એવું કે ધોળી ધજા, ચોખા ઘીની જોત, ગૂગલનો ધૂપ અને હુખડીની પ્રસાદી અને મારા નામના પાંચ ગાણા ગૌરવજો, હું કોઈ પણ સ્વરૂપે હાજરી આપીશ, બાકી પ્રત્યક્ષ તમને નહીં મળું. આ તમને ભરોસો હોય કે ન હોય, કે અમને ભરોસો છે કે અહીં ક્યાંક બેઠો હોય એ વાત પાકી છે. આ એનું પ્રમાણ. બાકી ઈશ્વર છે ને વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર છે, આપણા જેવો છે નહીં. આપણે ગોતી છે આપણા જેવો, એટલે આપણે ભેગો નથી થતો તેમાં નથી થતો. તમે એક એક જ તમને વાત કરો કે રોડ માથે કોઈક દીકરી હાલી જતી હોય અને કોઈક લુખો લફંગો માણા એનું બાવડું પકડે અને દીકરી રાયડું પાડવા માંડે, અને એક વાડીમાં એક ખેડૂ કોઈક નાકા વાળતો હોય, પાણી પાણી વાળતો હોય, અને આ રાડ સાંભળી જાય અને અહીંયા થોડા દોડ આવીને ઓલાને બે પાવડા નાખી અને તગડે, તો નથી લાગતું કે રામાપીર પોતે આવી જાય એવું નથી લાગતું કે ઘોડા ઉપર બેહીને આવે ને ભાલું હોય લીલા લુગડા પહેર્યા હોય તો જ આપણે માનવી. આ પાવડો લઈને આવે ને દીકરીને છોડાવે એવું નથી લાગતું કે રામાપીર જ મોકલ્યો એવું નથી લાગતું? પણ આ વિશ્વાસ જ નથી. ને કે હું તો કહું છું ઈશ્વર છે ને આપણા જેવો નથી. વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર, જ્યાં જાઓ ને ત્યાં છે, તલ તલ મૂકે એટલી જગ્યા નથી, ઈ ન હોય એવું. જો છે તો છે, નથી તો નથી. મને એક ભાઈ કે ભગવાન ભગવાન જેવું કઈ છે નહીં. મેં કીધું પણ તને અમારે ક્યાં કેવું છે કે ભગવાન છે? તો કે પણ છે એનો પુરાવો શું? મેં કીધું કાન છે તારે કાન? તો કે હા. મેં ક્યાં છે? કે અહીંયા. મેં દેખાય? દેખાતો નથી. તને તારો કાન નો દેખાય ભગવાન દેખાય?
બાકી આ આંખને ને કાનને ચાર આંગળનું શેટું છે ને બેટા, એટલું જ શેટું છે. હું કામ ટેકડા ભરે? તું જે કરસ ને બધીએ દીકરા મારા એને બધીએ ખબર છે. બાકી આ કાન છે ને એનો તને ભરોસો છે ને ઓલો છે એનો તને ભરોસો નથી, વસ્તુ આટલી છે. બાકી બાબુ એક શ્વાસ લીધો હોય ને બહાર કાઢવો કે ન કાઢવો એના હાથની વાત છે, મારી તમારા હાથની વાત નથી. સ્વર છે ને બાપુ ઈશ્વર, આ સ્વર છે ઈશ્વર છે, બોલે એ બીજો નહીં પરમેશ્વર છે પોતે. અકલ મઠા અવળા મથે બહાર જઈને આ હું બોલું છું એ તમારા કાન સુધી સંભળાય, દેખાય છે? એ દેખાતો નથી, ઈ જ છે. એની દેખાય ને પછી હું નહીં દેખાઉં, મારે એના હાટું થઈને જરા રાયડું પાડું, દેખાઈ જાય પછી આપણું કામ થઈ જાય. અને મહેનત હોવી જોઈએ, મળે ન મળે એ વસ્તુ નથી. જેટલા જેટલા છે ને એ બધાને મળ્યો છે. જેને અંતરથી નાભીથી જેને અવાજ માર્યો એના અઢારે કામ કર્યા. નરસિંહ મહેતાના કે બાવન કામ કર્યા. આપણું એકાદું ન કરે અને કરાવવું છે સો ટકાની વાત. ન હું કામ કરે? આ બધાનું કર્યું ને આપણે ક્યાં દારૂ પી, આપણે જ્યાં કોઈના બૂસ માર્યા? તો આવડા બધાને મળ્યો તો તું આમના અઢાર અઢાર કામ કર્યા ને સાઠ સાઠ કામ કર્યા, તો અમારું એક ન કરે કરાય, શું કામ ન કરે? કહેવાનો મારો મિનિંગ તમારી અંતરનો નાભીનો અવાજ હોવો જોઈએ. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ ને ટાટિયા તાવની ટાટી, બાપુ અંદરથી તમારો નાભીથી અવાજ હોવો જોઈએ. હાંભળે હાંભળે હાંભળે, સો ટકાની વાત. બાકી તો તમે પછી હાંકડીમાં આવે ને જય હનુમાન જ્ઞાન ગુણ સાગર એમ પાદરા તમે કદાચ હનુમાન ચાલીસા ચાલુ કરી દો એમ ન આવે, એને ખબર હોય બેટા જિંદગીમાં કોઈ દી નથી બોલ્યો. કહેવાનો મારો મિનિંગ.